ખેડૂત જગતનો તાત અને ધરતીપુત્ર કહેવાય છે અને ખેડૂતો માટે ખાસ કરીને સરકાર અનેક પ્રકારની યોજનાઓ બહાર પાડતી હોય છે. ખેતી કરવા માટે અનેકો પ્રકારની તે લોકો સહાય બહાર પાડતા હોય છે, જેથી કરીને ખેડૂતોને ખેતી કરવામાં તેમને સહાય મળી શકે અને તેમને પણ ક્યાંક ને ક્યાંક સરળતા થઈ શકે. પરંતુ ખેડૂતોને ખેતી કરવા માટે જો કોઈ વચ્ચે અડચણરૂપ બને તો તેનો જવાબદાર કોણ અને તેના ઉપર કયા પ્રકારની કડક કાર્યવાહી કરવામાં આવશે સરકાર દ્વારા, તે સૌથી મોટો સવાલ છે. Viramgam Detroj Canal જે છે તે Kajh ગામ પાસે આવેલી છે અને આ Kajh ગામ પાસે આવેલી આ Viramgam Detroj કેનાલના દ્રશ્ય અમે આપને બતાવી રહ્યા છીએ કે આ કેનાલની અંદર આપ જોશો તો આ નાની Canal છે. નાની Canal અહીંયા એટલા માટે આપવામાં આવી છે જેથી કરીને સામેના જે ખેતરો દેખાઈ રહ્યા છે તે ખેતરોની અંદર આમાંથી પાણી તે લોકો લઈ શકે. હંમેશાથી આ કેનાલની અંદર પાણી ભરેલું હોય છે, આ નાની કેનાલની અંદર પાણી ભરેલું હોય છે. તેઓ આની અંદરથી ખેડૂતો પોતાના ખેતી કરવા માટે પાણી લેતા હોય છે, પોતાની ખેતી કરતા હોય છે અને તે પાણીથી જ પોતાની ખેતીને ખાસ કરીને સારી અને સરળ રીતે તે ખેતી કરતા હોય છે. સામેના દ્રશ્ય આપને ખાસ કરીને બતાવીશ. સામે જે છે તે મોટી Canal આવેલી છે અને આ જે મોટી Canal છે તે મોટી કેનાલમાંથી આ નાની કેનાલની અંદર પાણી લેવામાં આવે છે અને નાની કેનાલમાંથી ખેતરની અંદર ખેડૂતો ખેતી કરવા માટે પાણી લેતા હોય છે. પરંતુ અમે જે પ્રકારના દ્રશ્ય આપને બતાવી રહ્યા છીએ, અમે આપને ટીવી સ્ક્રીન પર એક દ્રશ્ય બતાવી રહ્યા છીએ. એક તરફ આપણને ખાસ કરીને સૂકી Canal નજરે પડી રહી છે. આ નાની જે Canal છે તે નાની Canal એક તરફ સૂકી Canal નજરે પડી રહી છે તો એક તરફ પાણીથી રેલમછેલ આ Canal નજરે પડી રહી છે. સવાલ એ થાય કે શું કોના દ્વારા આવી રીતે ખેડૂતો માટે આ પાણી રોકવામાં આવી રહ્યું છે? કોના અધિકારીઓ દ્વારા આ પાણી રોકવામાં આવી રહ્યું છે કે કોઈ વચેટીઓ દ્વારા આ પાણી રોકવામાં આવી રહ્યું છે? તે સૌથી મોટો સવાલ છે. અહીંયા તો કેનાલની અંદર પાણી રેલમછેલ જોવા મળી રહ્યું છે. અહીંથી લોકો ખેતરમાં ખેડૂતો પોતાનું પાણી લઈને ખેતી કરતા હોય છે, પરંતુ જે બીજા તરફના દ્રશ્ય અમે આપણે સૂકી કેનાલના બતાવી રહ્યા છીએ તે Canal અત્યારે નજરે સૂકી નજરે પડી રહી છે, ધૂળ ખાઈ રહી છે, પરંતુ તેની અંદર પાણી છોડવામાં નથી આવી. શું એવો સવાલ અહીંયા ઊભો થાય છે આ દ્રશ્ય જોઈને કે શું પૈસા મળશે તો જ એની અંદર પાણી છોડવામાં આવશે? શું પૈસા લીધા પછી જ પાણી છોડવામાં આવે છે અથવા તેમને ખેડૂતોને હેરાન પરેશાન કરવા માટેની કાર્યવાહી કરવામાં આવતી હોય છે? આ સૌથી મોટો સવાલ છે. સામે જોઈ રહ્યા છો આ નાની કેનાલની અંદર કચરા અને માટી સહિતના, ખાસ કરીને ઢેફા સહિતના કચરાઓ મૂકવામાં આવ્યા છે, જેથી કરીને ભરેલું પાણી જે છે તે આગળ ના જઈ શકે અને ત્યાં આગળ ના જઈ શકે, જેથી કરીને આગળના ખેડૂતોના જે ખેતરો છે તે ખેતરની અંદર પાણી ન પહોંચી શકે અને આ તરફના ખેડૂતોને પાણી પૂરતું મળી શકે. તો સવાલ એ થાય કે શું આ અધિકારીઓ દ્વારા કોઈ આવું કરવામાં આવી રહ્યું છે અથવા તો કોઈ વચોટ વચોટિયા દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, તે સૌથી મોટો સવાલ છે. કારણ કે ખેડૂતો જોડે જો ભેદભાવ કરવામાં ન આવતો હોય તો તમામ આ જે Canal છે તે તમામ Canal છેકે છેક સુધી ભરેલી નજરે પડતી હોત, કારણ કે સામે જો મોટી Canal ભરેલી નજરે પડી રહી છે તો પછી નાની Canal કેમ સૂકી નજરે પડી રહી છે? આ પણ એક સૌથી મોટો સવાલ છે. નાની કેનાલની અંદર અમુક ખેતરોની અંદર જે છે તે સૂકી નજરે પડી રહી છે, ત્યાંથી પાણી સપ્લાય ખેતરની અંદર નથી થઈ રહ્યા, પરંતુ બાકીનું જે કેનાલના દ્રશ્યો છે તે રેલમછેલ પાણીનું જોવા મળી રહ્યું છે. તો સવાલ એ થાય કે કોના દ્વારા આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે? શું ખેડૂતોને હેરાન પરેશાન કરવાનું કાવતરું કરવામાં આવી રહ્યું છે કે પછી પૈસા માટે તેમને હેરાન પરેશાન કરી રહ્યા છે? આ અમારો માત્ર સવાલ છે. આ સવાલ ઊભો થઈ રહ્યો છે. શું સવાલ અહીંના એક અધિકારીઓ ઉપર ઊભો થઈ રહ્યો છે, જે અધિકારીઓ આનો હોદ્દો સંભાળતા હોય, કે પછી વચોટિયાઓ ખેડૂતોને હેરાન પરેશાન કરવા માટે અને પૈસાની લાલચે આવું કરતા હોય છે? તે પણ એક સૌથી મોટો સવાલ છે. હવે જોવાનું એ રહેશે કે અમે આપને આપને ટીવી સ્ક્રીન પર દ્રશ્ય બતાવી રહ્યા છીએ કે કઈ રીતે પાણીથી રેલમછેલ ભરેલી Canal અને ત્યાંથી એક નાની કેનાલમાં છોડવામાં આવે છે પાણી. એક તરફ પાણીથી રેલમછેલ ભરેલી છે નાની Canal, તો બીજી તરફ સુખી સટ જોવા મળી રહી છે નાની Canal. તો શું કામ આવું કરવામાં આવી રહ્યું છે? શું વાલ ખોલવા માટે કોઈ પૈસાની વાત છે કે પછી વાલ હાથે કરીને હેરાન પરેશાન કરવા માટે બંધ કરી દેવામાં આવ્યો છે? તે પણ સૌથી મોટો સવાલ છે. આપણે બતાવીશું સામે જે ત્રણ પાઇપલાઇન આપને દેખાવી રહી છે તે પાઇપલાઇનની પાછળ જ એક ખાસ કરીને વાલના દ્રશ્યો છે. તે વાલ ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે વાલ અમુક સમયે બંધ કરી દેવામાં આવતો હોય છે, અમુક સમયે ખોલવામાં આવતો હોય છે. હવે અહીંયા જો બીજી તરફ વાત કરવામાં આવે તો જો કદાચ આ ઓવરફ્લો થાય તો તેના માટે વાલ બંધ કરવામાં આવતો હોય તેવું પણ આપણે સમજી શકાય, પરંતુ જો ફૂલ ભરાય તો વાલ બંધ કરવામાં આવે. પરંતુ અહીં તો એક તરફની ભાગની Canal જ આખી સૂકી સટ જોવા મળી રહી છે. તો સવાલ એ થાય કે શું કેનાલમાં પૈસા લઈને પાણી છોડવામાં આવે છે કે ખેડૂતોને હેરાન પરેશાન કરવા માટેનું આ કામગીરી કરવામાં આવી રહી છે? આ સૌથી મોટો સવાલ છે. સરકાર ખેડૂતો માટે અનેકો પ્રકારની યોજનાઓ બહાર પાડતી હોય છે, ખેડૂતોને હેરાન પરેશાન ન થાય, ખેતીમાં સરળતા રહે તે માટેની કામગીરી કરવામાં આવતી હોય છે, પરંતુ અહીંયા ખેડૂતો માટે આ કેમ કરવામાં આવી રહ્યું છે, કોના દ્વારા કરવામાં આવી રહ્યો છે, તે પણ એક સૌથી મોટો સવાલ છે. હવે આ વાલના દ્રશ્યો બતાવીશું. સામે આપને જોઈ રહ્યા છો આ જે પાઇપલાઇન છે તે પાઇપલાઇનમાં વાલના દ્રશ્યો પણ આપને દેખાઈ રહ્યા હશે. આ એ જ વાલ છે જે અમુક સમયે બંધ કરી દેવામાં આવે છે અને અમુક સમય ખોલી દેવામાં આવે છે. સવાલ એ થાય કે કોના દ્વારા ખોલવામાં આવે છે, કોના દ્વારા બંધ કરવામાં આવે છે? આ સૌથી મોટો સવાલ છે. શું બંધ કરવામાં આવે છે? જો ઓવરફ્લો થતું હોય અને એટલા માટે બંધ કરતા હોય તો પછી આગળની Canal સૂકી કેમ નજરે પડી રહી છે? બ્લેક કલરની અંદર આ વાલ આપને દેખાતો હશે અને એના માટે જ ખાસ કરીને અત્યારે અમે આ કવરેજ કરી રહ્યા છીએ. અમે માત્ર સવાલ અને આક્ષેપો ઊભા થઈ રહ્યા છે આ દ્રશ્ય જોઈને. તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી હોય છે, ખેડૂતો માટેની કાર્યવાહી કરવામાં આવતી હોય છે, ખેડૂતોને ન્યાય મળે તે માટેની કામગીરી કરવામાં આવતી હોય છે. ખેડૂત જગતના તાજ અને ધરતીપુત્ર કહેવાતા હોય છે, પરંતુ સવાલ એ થાય કે ખેડૂતોને શું હેરાન પરેશાન કરવા માટેની આ કામગીરી કરવામાં આવી રહી છે? શું કોઈ હોદ્દેદારો દ્વારા કાર્યવાહી કરવા હેરાન પરેશાન કરવામાં આવી રહ્યો છે કે કોઈ વચેટીઓ રાખવામાં આવ્યો છે અને વચેટીઓ આ પ્રકારની કામગીરી ખેડૂતોને હેરાન પરેશાન માટે આ કાવતરું કરી રહ્યો છે, તે પણ સૌથી મોટો સવાલ છે. ખેડૂતોને જો ખેતી કરવામાં હાલાકી થતી હોય, ખેડૂતોને પોતાના પાકની અંદર પૂરતું પાણી ના મળતું હોય, ખેડૂતોનો જો કદાચ અમે સવાલ કરી રહ્યા છીએ કે ખેડૂતોનો જો કદાચ પાક બગડે તો તેનો જવાબદાર કોણ, અને જો પાક ન બગડે તો તે લોકો વધુ પૈસા આપીને આ કામગીરી કરાવવા મજબૂર બને છે. તો બીજી તરફ સવાલ એ પણ થાય કે ખેડૂતોને મજબૂર કરનારો કોણ? આ પણ એક સૌથી મોટો સવાલ છે. દ્રશ્ય મેં આપને બતાવી રહ્યા છીએ. હવે સવાલ એ થાય કે કેટલા સમયમાં કાર્યવાહી કરવામાં આવશે આ મુદ્દા પર? આ અમે જે દ્રશ્ય બતાવ્યા તે સમાચાર અંતર્ગત કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે પણ સૌથી મોટો સવાલ છે. અને શું આના ઉપર તપાસ કરવામાં આવશે, શું આ Canal ઉપર ચેકિંગ કરવામાં આવશે જે તે અધિકારીઓ દ્વારા કે નહીં કરવામાં આવે, તે પણ સૌથી મોટો સવાલ છે. આવનારા સમયમાં ફરી Canalની જો મુલાકાત લઈએ તો આવા જ દ્રશ્યો સામે આવશે કે નહીં તે પણ આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે. પરંતુ સરકાર કયા પ્રકારની કાર્યવાહી કરી રહી છે આ લોકો ઉપર તે પણ આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે. કેમેરા પર્સન સાથે પ્રેમ ચૌબે, Samay Reports.